Ankleshwar એફડીડીઆઈ કોલેજ ખાતે બે દિવસીય જિલ્લા કક્ષાના મહાકુંભ કલાનો પ્રારંભ થયો છે. સાત તાલુકાના બાવીસો પચાસ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો છે.
Ankleshwar જીઆઈડીસીમાં એફડીડીઆઈ કોલેજ ખાતે બે દિવસીય Bharuch જિલ્લા કક્ષાના કલા મહાકુંભ સ્પર્ધાના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. જિલ્લાના સાત તાલુકાઓના બાવીસો પચાસ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચના ઉપક્રમે તથા Ankleshwar જીઆઈડીસીમાં આવેલ એફડીડીઆઈ કોલેજના સહયોગથી બે દિવસીય Bharuch જિલ્લા કક્ષા કલા મહાકુંભ સ્પર્ધાનું એફડીડીઆઈ કોલેજ ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કલા મહાકુંભને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા યુવા વિકાસ અધિકારી મિતાબેન ગવલી, મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા કક્ષાના કલા મહાકુંભમાં રાસ ગરબા, શાસ્ત્રીય સંગીત, ભજન, લોકવાર્તા, લગ્નગીતો સહિત ત્રેવીસ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં સાત તાલુકાના બાવીસો પચાસ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો છે. આજના પ્રથમ દિવસની સ્પર્ધામાં પંદરસો પચાસ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો છે. આવતીકાલે સાતસો જેટલા સ્પર્ધકો પોતાનું કૌશલ્ય ઉજાગર કરશે. ત્યારે આ પ્રસંગે એફડીડીઆઈ કોલેજના કેમ્પસ ડિરેક્ટર લલિત જાંગરા, પ્રાંત યુવા વિકાસ અધિકારી સ્વાતિબેન ભોઈ, સૌરભ રાણા, નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તરિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ આરાધ્યા છે. અમારી સ્કૂલનું નામ સ્વામી વિવેકાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે. આજ રોજ જિલ્લા કક્ષા કલા મહાકુંભમાં અમે અહીં આવ્યા છે. અમે તાલુકા લેવલમાં પ્રથમ ક્રમ મેળવ્યો હતો. અહીં એફડીડીઆઈ કોલેજમાં સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અમે અહીંયાથી જીતીને જ જશું.
મારું નામ જીયાન છે. અમે એસવીએમ ઇંગ્લિશ મીડિયમમાંથી આવ્યા છે. અમે તાલુકા કક્ષામાં પ્રથમ ક્રમ મેળવ્યો હતો. અહીંયા અમારા ખાતે એફડીડીઆઈ કોલેજે અમારા માટે સારી સગવડ પૂરી કરવામાં, બધી સગવડ પૂરી કરવામાં આવેલી છે. અમે અહીંયાથી પ્રથમ ક્રમ મેળવીને જશું.
કલા મહાકુંભ બે હજાર પચીસ છવ્વીસના આ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં આજે અહીંયા જિલ્લાના સાત તાલુકાઓમાંથી એકવીસો જેટલા સ્પર્ધકો આજે અહીંયા પોતાનું પરફોર્મન્સ માટે આવી રહ્યા છે, ત્યારે એ તમામને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે એમાં સારી જેટલી કૃતિઓ, જેમાં ભજન, ગરબા, અનેક તબલાવાદક, અનેક આજે સારી જેટલી કૃતિઓ દ્વારા આજે એમનો જ્યારે પરફોર્મન્સ બનવાનો હોય ત્યારે જે રીતે આપણા તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને આજના દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે પ્રકારે બે હજાર દસની અંદર ખેલ મહાકુંભની શરૂઆત કરી અને આદરણીય તત્કાલીન મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલે બે હજાર પંદરની અંદર આ કલા મહાકુંભની શરૂઆત કરી. આજે જોઈએ છે કે અનેક દીકરા દીકરીઓ જે લોકો ગામની શાળામાં તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ, દેશ કક્ષાએ અને આંતરરાજ્ય આંતર કક્ષાએ જે કોઈ પરફોર્મન્સ બતાવી રહ્યા, ત્યારે જે આ ખેલ મહાકુંભ અને કલા મહાકુંભને કારણે આજે આપણા ગુજરાતના દીકરા દીકરીઓને પણ આ એક પ્લેટફોર્મ મળ્યું છે અને પ્લેટફોર્મના આધારે એ લોકો આગળ વધી રહ્યા, ત્યારે આ તમામ દીકરા દીકરીઓને હું ખૂબ અભિનંદન પાઠવું છું. સૌ નિર્ણાયકશ્રીઓને પણ વિનંતી કરું છું, આપણે નિર્ણય ચોક્કસપણે કરીએ, કોઈને અન્યાય ન થાય એની પર આપણે કાળજી રાખીએ.